સુરતના કાપોદરામાં ગેંગ રેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો કુખ્યાત ગણેશ રાજપૂત અને તેના મિત્રો સહિત ચાર આરોપીઓની ધરપકડ ગણેશ રાજપૂતે પત્ની પર બળાત્કાર ગુજાર્યો મિત્ર પાસે પણ બળાત્કાર કરાવ્યો અને હત્યાનો પ્રયાસ કર્યો સુરતના કાપોદરા વિસ્તારમાં ગેંગ રેપ અને હત્યાની કોશિશનો એક ગંભીર ગુનો નોંધાયો છે આ મામલે કાપોદ્રાના કુખ્યાત ગણેશ રાજપૂત સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી ગણેશ રાજપૂતે પોતાની પત્નીને માર મારી બળાત્કાર ગુજાર્યો હતો આટલું જ નહીં તેણે પોતાના મિત્ર પાસે પણ પત્ની સાથે બળાત્કાર કરાવ્યો હતો આરોપી ગણેશ રાજપૂતે ત્યારબાદ પોતાની પત્નીને માર મારી તાપી નદીમાં નાખી દઈ હત્યાની કોશિશ પણ કરી હતી જો કે મહિલાની ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી અને તેમનો જીવ બચી ગયો હતો આ સમગ્ર ઘટના બાદ મહિલા દ્વારા કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી તાપોદરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી ગણેશ રાજપૂત સહિત તેના મિત્રો મળી કુલ ચાર આરોપીઓની ગેંગ રેપ અને હત્યાની કોશિશના ગુના હેઠળ ધરપકડ કરી છે ઉલ્લેખનીય છે કે આરોપી ગણેશ રાજપૂત સામે અગાઉ પણ છવ્વીસ જેટલા ગુના નોંધાઇ ચૂક્યા છે